પણ દ્રવ્ય ધાન ન નીપજે ને કુળ દિન મોડું ન હોય, પણ જેસલ જેસલ જખરા નીપજે એ જાની હોતલ પદમણી હોય. લબમેણી ને લજ્જા ધણી જેના પોસાય પાતળિયા. હા, આ ગિરનારની મોજ, આ ગિરનારની પરિક્રમા, આ એકવીસ એકવીસ વર્ષ પરિક્રમા કરીએ. આવી પેલી કોઈ સુવિધા નહોતી. અત્યારે જ્યાં જુઓ ત્યાં નળ, પાણી સુવિધા, અન્નક્ષેત્ર. પહેલા હાથે રાંધીને ખાતા. અમે તો હજી એકવીસ વર્ષ હાથે જ રાંધીને ખાઈ હતી. હજી જુઓ ચૂલા છે, આ મરચા તળીએ, શાક રોટલા હાથે રાંધીને ખાઈએ છીએ. અને આ ઊંચો ગઢ ગિરનાર, જેના હવજડા હેંદળ પીવે, ત્યાં જેના નમણા નરને નાર. હા, આ ઈ પરિક્રમા છે બાપ. અનેક રાજ્યોમાંથી માણસો આવે છે, લોકો આવે છે. જેની ગાડીઓમાંથી પગ હેઠે નથી દીધા એ આ પાણા દળવા આવે. એમાંનો એનો કાંઈક તો મહિમા છે ને બાપ. આ ગિરનારનો કાંઈક તો છે ને, કાંઈક એનામાં કાંઈક તો છે ને, નકર એ ક્યાં કંકોત્રીઓ લખે તમને કે અહીંયા આવો એમ. હે, દેશ વિદેશમાંથી માણસો આવે એવું મને તો લાગે છે. અહીંયા વિશ્વમાંથી આવે છે આ પરિક્રમા કરવા. આ એનો એટલો મહિમા છે.